નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસ, બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં પાંચથી સાત નવેમ્બરની વચ્ચે આંધી તોફાન સાથે ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મોટા ભાગના જિલ્લામાં વરસાદ પડ્યો છે અને હજુ પણ વાદળછાયું વાતાવરણ છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી ડિપ્રેશનની સ્થિતિના કારણે સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ થોડો ઘણો વરસાદ પડ્યો છે. ભારતીય હવામાન વિભાગે પાંચથી સાત નવેમ્બરની વચ્ચે ગુજરાતમાં આંધી તોફાન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તે ઉપરાંત વીજળીનો પણ ખતરો છે. વીજળીના ખતરા પર હવામાન વિભાગે ખાસ અપડેટ આપ્યું છે. હવામાન વિભાગે એવું પણ એલર્ટ આપ્યું છે કે પાંચથી સાત નવેમ્બર સુધી ગુજરાતમાં વીજળી પડવાના યોગ છે, એટલે કે લોકોએ સાવધાની રાખવી. અમદાવાદ સહિત સુરત, રાજકોટ અને વડોદરામાં વીજળી પડવાની સંભાવના છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગનું બુલેટિન કહે છે કે છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં દેવભૂમિ દ્વારકામાં એક પોઈન્ટ આડત્રીસ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ભાવનગરમાં ઝીરો પોઈન્ટ સત્યાસી ઇંચ, લાલપુર અને મોરબીમાં ઝીરો પોઈન્ટ ઓગણએંસી ઇંચ, ભાવનગરના ઘોઘા અને મોરબીના માળિયા તથા હળવદમાં ઝીરો પોઈન્ટ એકોતેર ઇંચ વરસાદ પડ્યો છે. સોજિત્રા, ખેડબ્રહ્મા, કપરાડા, વાસો, ગરુડેશ્વર, શહેરા, કલ્યાણપુર, જામકંડોરણા, ધ્રાંગધ્રામાં પણ ઝીરો પોઈન્ટ વીસ ઇંચથી લઈને ઝીરો પોઈન્ટ ત્રાસઠ ઇંચ સુધી વરસાદ પડ્યો છે. ગુજરાતમાં કમોસમી વરસાદ થવાથી લોકોની હાલત ખરાબ થઈ છે અને હજુ પણ આ વરસાદની મુશ્કેલી ઓછી થઈ નથી. અરબી સમુદ્ર હજી પણ ચક્રવાતની અસર ચાલુ છે. આને કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં આવતા દિવસોમાં પણ વરસાદ પડશે તેવી સંભાવના છે, જેનાથી ખેડૂતોની મુશ્કેલી વધી છે. છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છ, ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી ચોવીસ કલાકમાં મધ્ય, ઉત્તર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. વરસાદના માહોલ વચ્ચે પણ રાજ્યમાં રાત્રિના તાપમાનમાં અસામાન્ય વધારો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાત, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં રાતનું તાપમાન સામાન્ય કરતાં વધારે રહ્યું હતું. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપેલી આગાહી પ્રમાણે હવે અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશન નબળું પડી ગયું છે. ધીમે ધીમે રાહત મળતી જશે અને શિયાળુ પાક માટે હવામાન સાનુકૂળ બનતું જશે. પાંચથી આઠ નવેમ્બરમાં દેશના ઉત્તર પર્વતીય ભાગોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ રહેશે.
નવથી દસ નવેમ્બરમાં હળવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે. અઢારથી વીસ નવેમ્બરમાં સક્રિય થવાની શક્યતાઓ રહેશે, જેની અસરના કારણે દક્ષિણ ભારતમાં વરસાદ થવાની શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.